જય શ્રી રામ. હર હર મહાદેવ.
હર હર મહાદેવ ને બધા મજામાં મજામાં જઈશો તો ફરી વિડીયોમાં, નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે.
કેમ છો બધા મિત્રો? મજામાં ને મજામાં જ છો? તો આજે ફરી વાર એક નવા વિડીયોમાં ને નવા વ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. આને છે ને ક્યારેક ક્યારેક છે ને ભૂલે જાય પડી જાય છે, પણ કાંઈ વાંધો નહીં, બે દિવસના મિત્રો આપણે કરીને એટલે ટેવ પડી જાય.
હા, તો કહી દઉં તો હર હર મહાદેવ બધા મિત્રોને, બધા કેમ છો?
હા,
બધા મજામાં જઈશો? તો ફરીથી નવા વિડીયોમાં, નવા બ્લોગમાં બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. ને આજે છે રામનવમી, આજે છે રામનવમી રામનવમી તો બધાને Happy ram navmi.
અને આજે આપણે જવાનું ક્યાં છે? હમ બરોબર. ને આનું માથું જો વળાયું કેવું લાગે?
રામ છે
સારું લાગે મને?
સારું
સારું લાગે.
મને તો એ કંઈ ન ખબર પડે, મેં કોઈ કાંઈ નથી અને સારું લાગતું એમને.
લાગે તને ન ખબર.
આજે મિત્રો છે ને જવાનું છે આપણે, ક્યાં જવાનું છે ખબર?
કઈ નહીં હાલે.
Mahuva જવાનું છે મિત્રો. એક નંબર મિત્રો રેલી આજ કાઢવાની છે. કામ
હા, આજ રામનવમી છે. જય બધાને શ્રી રામ રામ પ્રસાદ, જય બધા મિત્રોને ને બધાની શુભકામના પૂરી કરે.
પૂરી કરે આપણી યુટ્યુબ ફેમિલીને બધાને છે ને મિત્રો જય શ્રી રામ.
ફેમિલી બધાને.
અને કોમેન્ટમાં મિત્રો આજે શું કહેવાય, લાઇકની એરવાર છે ને મિત્રો કોમેન્ટ એડી કરી નાખવાની કે બધા જય શ્રી રામ જય શ્રી રામ જય શ્રી રામ જ કરી નાખવાનું.
રામનવમી.
આજે આખો દિવસ છે ને મિત્રો લીકડું તે મિત્રો કામ કર્યું. કામ કરવામાં છે ને મારા માં જાગૃતિબેન ને હું ને મારા પપ્પા, આમ તો બધા અત્યારે આખો દી મિત્રો છે ને કામ જ લીકડું કર્યું કામ.
હા, આજ બહુ કામ કર્યું.
અને કેટલા ખાડો પકડી દીધો આમ જો દેખાડું ને હજી છે આમ કા કરે કે ને મારા પપ્પા. હાલો,
જય શ્રી રામ, જય શ્રી રામ.
કેટલો બા ખાડો બા ઉડો સમજો બા, કેટલા કેટલા બા ખાડો ઊંડો કરી નાખ્યો.
ખાડો થઈ ગયો બહુ ઊંડો અને ક્રીમીનો પલ્લી ગયો છે હાવ હાવ રેપ જેવન થઈ ગયો છે.
હમ
હાથ ઊંચો કરું તો
ન દેખાય એટલો ઊંડો થઈ ગયો આમ જો મિત્રો ખાડો હજી ન દેખાય.
લગભગ નવ સાડા નવ ફૂટની આસપાસ હશે.
હમ
તો છતાં તમે મિત્રો કોમેન્ટ કરીને કહેજો કેટલો ઊંડો છે એમ.
કેટલા ફૂટનો હશે આમ? હમ
ને આજ રામનવમી, આજ બધાને મારા પરિવાર તરફથી બધાને ખુશ ખબર ને બધાને મોજમાં મોજમાં રહેજો.
શુભકામના. એવું છે મિત્રો. અહીંયા આપણે કામકાજ મિત્રો આપણે અહીં ચાલુ છે ને આપણે અત્યારે જવાનું છે મારે જાગૃતિબેન અત્યારે છે ને Mahuva. અને વાગી કેટલા મિત્રો જો ચાર ગયા, સાડા ત્રણ વાગ્યાની મિત્રો વાત છે. અને આપણે નાઇન ને છે ને શું કહેવાય ચાર થવામાં હતી, પણ કાંઈ વાંધો નહીં, ફટાફટ નીકળ્યું કા બેન?
હા, નીકળી એટલે સાડા ત્રણે ભાઈ ને એવું પછી હું નાવા ગઈ ને પછી ત્યારથી માથું વળવા
અને આમ જો કેટલે ચાર વાગે મિત્રો આપણે બ્લોગને સ્ટાર્ટ કર્યો છે ને ફટાફટ મિત્રો છે ને મળી ગયો સીધા Mahuva જઈને. કેવું મિત્રો પબ્લિક છે, પબ્લિક તો લગભગ મિત્રો હશે પણ પૂરું નહીં છે ને સારું એવું છે. તો હાલો મિત્રો ફટાફટ મળી ગયું સીધા આપણે તમને Mahuva જઈને. જય શ્રી રામ મિત્રો, આપણે પહોંચી ગયા છીએ અત્યારે મિત્રો આપણે ફાઇનલી સીધા છે ને Mahuva, બરોબર. આપણે માંધાતા ગ્રુપ વાળા મિત્રો છે ને અમને પટ્ટો આપી દીધો છે. જો મિત્રો આપણે જય શ્રી રામનો નીચે મિત્રો તમને રેલી બતાવું ની પેલા જો આપણે અહીંથી આ રીતના અત્યારે પબ્લિક છે ને આપણે બેન છે ને મિત્રો થોડી થોડી શરમ અત્યારે લાગતી, શરમા કે શરમ
હે શરમ શરમ કે ને આપણું Mahuva છે એટલે શરમ તો કઈ નહીં ન લાગે શરમ.
હે એવું છે, મજા આવશે.
બધા બધાને જય શ્રી રામ.
હા યાર જય શ્રી રામ. બાકી અત્યારે જો પબ્લિક મિત્રો તો પોલીસ વાળા છે ને મિત્રો ના બેને બ્લોક ને બેન કરી દીધો, પણ આપણે બેન નથી મિત્રો કરવાનું છે ને બધું મિત્રો તમને બતાવવાનું છે. જો આપણે અહીંયા આ માંધાતા ગ્રુપે મિત્રો આપણે બધા માણસોને આવડા છે ને બધા જો આ રીતનું છે. અને રેલીની તો મિત્રો છે ને થોડી વાર છે, તો કેટલી વાર છે મિત્રો અમને કાંઈ ખબર છે નહીં. બાકી અત્યારે તો આપણે બધા હજી કાંઈક ચાલુ અત્યારે કામકાજ છે ને આવડા બધા અત્યારે સેવા આવે બધા, કેમ કે ટ્રાફિક અત્યારે મિત્રો કાંઈ અત્યારે થાય નહીં એ માટે અત્યારે છે. બાકી મિત્રો જેટલું મિત્રો નવીનમાં છે ને બધું મિત્રો તમને બતાવતો રહે અને રેલી મિત્રો ચાલુ છે ને તે મિત્રો તમને બતાવી. બાકી અત્યારે છે ને બધું રોજ આમ ડીજે વાગે, એક બે ડીજે ઓલી સાઈડ છે ને એક બે ડીજે મિત્રો અત્યારે આ સાઈડ છે, આ રીતનું છે મિત્રો. શ્રીરામ મિત્રો અત્યારે આપણે માંધાતા ગ્રુપના અત્યારે મિત્રો છે ને આપણે પ્રમુખ આપણા ભાઈબંધ આપણે ભેળા આપણે થઈ ગયા છે. તો અમારી ચેનલમાં મિત્રો હું તમે કહો?
આજરોજ રામનવમી નિમિત્તે મહુવાની અંદર ભવ્ય શોભાયાત્રાનું આયોજન છે. એ આયોજન માટે અમે અહીંયા માંધાતા સર્કલે છીએ અને સ્વાગત માટે અને શરબતની પણ વ્યવસ્થા કરી છે બધા લોકો માટે. બધા શરબત પીને જજો. અને ભાઈની ચેનલ છે, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને નાનો માણસને સપોર્ટ કરવાનો ભૂલતા નહીં સમાજનો.
જય શ્રી રામ. તો મિત્રો ભાઈને થોડોક મારે સપોર્ટ મિત્રો કરજો. બાકી મિત્રો છે ને તમને મોજ મિત્રો કરાવી જવાનું છે. કોમેન્ટની અંદર મિત્રો એટલી મિત્રો કોમેન્ટ કરો જય શ્રી રામ જય શ્રી રામ. બાકી મિત્રો જો અત્યારે લખ્યું હતું મિત્રો છે ને અત્યારે પબ્લિક અત્યારે આવવાનું અત્યારે ચાલુ અત્યારે થઈ ગયું છે. તો મિત્રો અત્યારે આપણે અડધે પોણે અત્યારે રેલી મિત્રો પહોંચી ગઈ છે ને બાકી જશે મિત્રો કેટલા સાડા પાંચ બરોબર. એટલે અત્યારે જોઈએ તોય એટલું મિત્રો ટ્રાફિક છે ને ઘણા ખરા મિત્રો છે ને આમ સેવાઓ મિત્રો ઘણા ખરા કરે છે. તો ઓલી સાઈડ મિત્રો આમ સરબસ ને એવું બધું છે ને આ રીતના જો બધા આપણે માંધાતા ગ્રુપના બધા ટ્રસ્ટીઓ જો બધા આપણે ને આપણે બેન તો જો ઊભી ને બેન થાકી ગઈ લગભગ તો આજ કા બેન
હા, એ અમારો અવાજ તો નહીં આવતો હોય કેમ કે બધા ડીજે છે ને એટલું બધું પબ્લિક અને ફૂલ
માયક એટલું બધું માયક છે ને મિત્રો જે આપણે નાખેલું નથી એટલું બધું આમ ડીજે વાગે ને કેટલા હું તો કહું આઠ થી નવ ડીજે હશે મિત્રો એટલામાં ને એટલામાં લગભગ નહીં હોય, આઠ થી નવ ડીજે હશે.
ફૂલો ફૂલ ડીજે છે, ટ્રાફિક એટલે એટલે બધી ગાડીઓના હોર્ન, અવાજ નહીં આવતો.
બાકી મિત્રો છે ને હા અવાજ મિત્રો એટલો બધો આવતો નથી, પણ મિત્રો છે ને આપણે મ્યુટ મારીને છે ને મિત્રો તમે અત્યારે પબ્લિક અત્યારે મિત્રો તમે અત્યારે જોઈ લો અત્યારે કેટલું છે આમ. હા હું કે આપણે એવું લાગશે ને મિત્રો આપણે મ્યુટ આપણે મારી દો લકર કોપીરાઇટ મિત્રો આવી જાય. બાકી અત્યારે તમને છે ને મિત્રો પેલા પબ્લિક અત્યારે બતાવી દો જો કેટલું મિત્રો અત્યારે પબ્લિક છે. જો આ જો મિત્રો આપણે બધા છે ને બધા ફોટા અત્યારે પડાવે છે માંધાતા ટ્રસ્ટ આ રીતનું છે મિત્રો જો બધા અત્યારે. હવે જો મિત્રો અત્યારે છે ને ડીજે અત્યારે મિત્રો
જય
જય શ્રી રામ, જય શ્રી રામ. મિત્રો અત્યારે રેલીનું ને એવું બધું હતું ને એ બધું મિત્રો કામકાજ આપણે પૂરું થઈ ગયું છે. ને જો આપણે માંધાતાના છે ને આપણે ફોટા મિત્રો આપણે પાડવાના હતા. અને આવડા મિત્રો જે હતા ને આપણે કનુભાઈ ને અજયભાઈ ની માંધાતા ગ્રુપના શું કે પ્રમુખ હતા, એટલે જો આવડે ભાઈની દુકાન છે અને આપણે માંધાતાને આપણે મિત્રો ફોટા આપણે પાડી લીધા છે. અને ઘણા ખરા મિત્રો છે ને એમાં ડીજે ને એવું વાગતું નહીં, એટલે એટલું બધું મિત્રો આપણે કાંઈ શૂટિંગ કાંઈ લીધું નહીં, આપણે કાંઈ બોલવાનું મિત્રો છે ને મોકો મળ્યો જ નહીં. કા બેન?
હા, સાચી વાત છે, મોકો મેળ્યો જ નથી. અહીંયા એટલું બધું ટ્રાફિક હતું કે આખો રોડ બ્લોક હતો.
બા કોઈ લાખો પણ એવું લાગશે, એવું લાગશે ને મિત્રો આ બહુ એટલે બહુ અત્યારે તો આમ ઘણું ખરું ખાલી થઈ ગયું એમ કીધું, પણ અગિયાર વાગ્યા મિત્રો છે ને લગભગ મિત્રો અહીંયા એટલું ટ્રાફિક મિત્રો હજી અહીંયા અત્યારે કાંઈ નથી.
અત્યારે બધું પબ્લિક ગો થઈ ગયું પબ્લિક હવે.
હજી ઓલી સાઈડ મિત્રો હજી બગી છે ને આ સાઈડમાં અત્યારે મિત્રો ડીજે ને બધું વાગે છે કા.
હા, હજી વાગે છે. અને કેટલું કન્ટિન્યુ લગભગ બે થી ત્રણ કલાક અહીંયા એટલું પબ્લિક હતું, રેલી આવેલી છે.
હમ
અત્યારે બધું પબ્લિક ગો થઈ ગયું છે.
હા હા અત્યારે મિત્રો એક ધારું છે ને કે ડીજે ને વાગે પણ એવું લાગશે ને કે મિત્રો તમને શું કે આપણે મ્યુટ મારીને અવાજ નહીં મિત્રો વગાડવા જાય એમને મિત્રો છે ને તમને બધું મિત્રો બતાવી તો હું હું હતું ને કઈ રીતનું મિત્રો બધું હતું ને. બાકી હવે મિત્રો છે ને આપણે ઘરે જવાનું છે. અને કાંઈક મારા પપ્પાનો ફોન આવ્યો, બેન કહેતી ને વાત કરી, હું લઈ જવાનું હતું.
હા, લઈ જવાનું તો શું કહેવાય, પેલા તો ફોન એરોપ્લેન મોડમાં હતો, પણ આજ ફોન આવ્યો હતો કે આજ રામનવમી છે તો રતાળા ને બટેટા ને એવું લેતા.
હા એટલે રતાળાની એવું કંઈક હોય, ખીર ને એવું લગભગ છે ને કંઈક મિત્રો લઈને જવાનું હોય તો આપણે ફટાફટ જઈએ ઘરે અને કંઈક ખીર ને એવું બનાવવા આપણે રતાળાનું લેતા જઈએ. બાકી તો મિત્રો સીધા આપણે ઘરે જઈને મિત્રો મળીએ, કેમ કે અત્યારે અગિયાર વાગ્યાથી છે ને મિત્રો ચાલુ છે આ બધું. પણ ઘરેથી મિત્રો ભાઈ જાગૃતિ બેનને મિત્રો પોગાડવું જવું, કેમ કે અંધારું થઈ જાય ને ફોનમાં વીસ ટકા ચાર્જિંગ છે આજકાલ એટલું ઉતાર્યું.
હા, એવું છે. મેં પેલા તને કીધું તું પાવર બેંક લે પણ તે લીધું નહીં.
હવે મેં કાંઈ ભાઈ પાવર બેંક મિત્રો મેં કાંઈ લીધું નહીં. હારો ઓલો મિત્રો, તો મળીએ સીધા ફટાફટ તમને છે ને ઘરે જઈને. મિત્રો કે આપણે પહોંચી ગયા છીએ આપણે ફાઇનલ સીધા આપણે ઘરે. અને બે બે છે ને મિત્રો, જો પહેલાં તો આપણે ગાડી મૂકી દીધી છે. અને મિત્રો અત્યારે ઘરે કોણ કોણ છે? તો આપણે હિરલબેન, જાગૃતિબેન ને મારા માની કોઈ નથી. જો અહીંયા તો એમને શાક એકલું એકલું બને છે. માતા ગયા ને એટલે અહીંયા આવી જાય, અહીંયા આવી ગયા મારા મા ને મારા પપ્પા ને મારા મા બે છે ને ધાબાની ઉપર મિત્રો ત્યાં ઠંડો ત્યારે પવન ત્યારે ખાવા અત્યારે ગયા કામાં.
જો ને એ
ઠંડો પવન ખાવા જા. આજ છે રામનવમી, તે તમે રતાળુ ને બટાટા ને લાવ્યા તે બાફા મેકા ને હું કહું બફાય ત્યાં સુધી ઘડીક બહાર ખાઈ આવું.
હમ આજ બનવાની છે મિત્રો આજ ખીર. તને ભાવે કે ખીર?
કે લે તને રતાળુ કેમ ભાવતું?
તો મિત્રો અમને થોડી થોડી મિત્રો ભાવે. તને ભાવતી ક્યાં?
થોડી થોડી ભાવ, થોડી થોડી ભાવે, રતાળાની હોય તો
ખોટી છે આ વસ્તી.
આને આને છે ને અમુક અમુક ભાવે, અમુક નો આ હિરલને ગમે હાલે કાંઈ રે
હાલે.
ગમે એની.
એવું છે મિત્રો. અમને તો આપણે તો મને મિત્રો એક નો ભાવે, તમને માં?
મારા જાગૃતિ નું શું કેવું પછી તને ન ભાવે તો જાગૃતિ કે હું તો એમ કહું.
અને આજે આ એક નંબર મિત્રો આયોજન હતું જોરદાર મિત્રો. મારા માં એવા નહીં ખબર ને ઘા ગયો
હા, એક ઓલા મોટા જબર હનુમાન દાદા કેવા હતા જોઈ તે મોટા જબર, ફૂલ ફૂલ પબ્લિક, એટલું પબ્લિક કઈ નો નો ઘટે ને, ફૂલ પબ્લિક હતું.
મોટા જબર હતા હનુમાન દાદા. એક નંબર. આપણું રામનું એમાં થોડું કઈ ઘટે કા?
ને અત્યારે સાંજે લગભગ શું કહેવાય, કંઈક રામાયણ કંઈક ભજવવાનું હતું.
રામાયણ કોને ખબર ભજવવાનું. રામાયણ ઘણા ખરા ટ્રેક્ટર ને એવું હતું એક નંબર. હાલો તમને બતાવું મિત્રો તમને બ્લોગ ને છે ને એમાં એક દિક્કત એક આવતી લખ્યું છે ને ડીજે જ લખ્યું વાગતું કા
હા, હાચી વાત છે. કેટલા અંદાજે નવ થી દસ ડીજે છે, ફૂલમ ફૂલ ડીજે, પછી પાછી ગાડીઓનો એટલા હોર્ન ને ફૂલમ ફૂલ અવાજ આવતો હતો.
જ્યાં એમાં છે ને તારે ત્યાં પગ નતો મેં કોઈ જગ્યા મળી
હે એટલો બધો માણસ હતો સિટીમાં તો પાછું બહુ હોય.
એટલું માણા. ને એમાં લખ્યા છે ને એક તારા મિત્રો લખ્યા ડીજે જ તે લખ્યા વાગે એવું હતું ને વાગે કેટલા જો આઠ ગયા ને એ રસોઈ બનવામાં છે ને ચાર શાક ને એટલે સાડા આઠ જેવું થઈ જાય કામાં.
હા, મોડું થઈ જાય થોડુંક, મોડા આવ્યા ને તમે પાછા.
હમ આજનો તો મિત્રો છે ને આપણે કઈ ખબર નથી બ્લોગ કેવડો બન્યો. અમને મિત્રો છે ને બનાવી નાખ્યો, પણ એમાં જો ડિઝાઇન અને એવા મિત્રો અમુક અમુક એવા સીન ને એવું છે તો મિત્રો એવું લાગે નાનો બ્લોગ હોય તમે આજનો દી રોડવી નાખજો. બાકી કોમેન્ટની અંદર મિત્રો જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. બાકી નવા નવા વિડીયોમાં મિત્રો તમને આવા બતાવતો રહે. બાકી મળ્યું કાલે તમને મિત્રો નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.